Good morning, Ram Ram Sitaram, જય શ્રી રામ. આજ છે ને અમે જઈએ જસદણ, કે ત્યાં મલકના ઓપનર બનાવે ને, ઓપનર જોવા જાઉં આજ.
હા,
ઓપનર લેવું નથી. ત્યાં જે જે આવીએ ને સીધું ફેક્ટરીમાં જોવે આવીએ ને તો કંઈક વેરાયટીની ખબર પડે ને કયું ઠાવકું આવે એ જરાક જોઈએ તો ખબર પડે. આજે કંઈ વિચાર્યું ને કયું લેવાનું હે એ, ત્યાં જઈને જોઈએ તો ખબર પડે કયું લેવાય ને કયું ન લેવાય. આજ નીકળ્યા વહેલા, ભાગીએ, બે ત્રણ કલાક તો રસ્તામાં જ નીકળે જાય. પછી જોઈએ સાંજ સુધી, પછી સાંજે પાછા. હાલો દેખાડી ત્યાં અમે ઓપનરની ફેક્ટરી તમને ક્યાં ક્યાં ઓપનર હે, કામ હે બધું.
હાલો જાઓ. હા હા, આજે ત્રણેય મીંદડા મ્યામ હેઠ ગીર્યું હોય કઈ.
જો તો અમે પૂગ્યા એકે ફૂડ મોલ, આ નવું બન્યું ને એ થોડોક રહ્યો પંદર વીસ મિનિટનો રસ્તો. બપોર થયા તે પેટ પૂજા કરે ને પછી જઈએ. ને આ હમણાં નવો જ બન્યો. તો અમે આ આવ્યા, જો હું તમને દેખાડા બધું નવું બન્યું છે. જો લ્યો, અંદર જઈએ ત્યારે ખબર પડે આમાં કામ હે ને કામ નથી. અંદર જઈને દેખાડે કેવું છે. જ્યાં અમે આવ્યા હતા ખાવા એકે ફૂડ મોલમાં, ખાવાનું બહુ જોરદાર છે, ખાવાની બહુ મજા આવી. રેટ બધા બહુ સરસ છે. નજારિયા એકે ફૂડ મોલ હે નામ. ખાવાનું બહુ મસ્ત હતું, સર્વિસ બહુ મસ્ત હતી. ને હાલો એ પાછા ભાગીએ જસદણ. ભાઈ ઓપનર થઈ ગયું ફાઇનલ. બધી જગ્યાએ અલગ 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 જગ્યાએ રેખડ્યા અને આથી ગીતાનું ફાઇનલ કર્યું. જો અટાણે બનાવવાનું ચાલુ જ છે અને બહુ જોરદાર છે. હું આખને દેખાડી તમને.
જો આમાં ભટાભટી બોલે ને મારો અવાજ તો તમને સંભળાતો હોય કે ન સંભળાતો હોય, પણ જો અમે આ ગીતામાં ઓપનર જોવા આવ્યા હતા, એમાંથી ઓપનર અમે જે ફાઇનલ કર્યું એ હું દેખાડા તમને, અને કેવા હાટું ફાઇનલ કર્યું એ હું કા જો આ ઓપનર છે એ ફાઇનલ કરેલ છે. જો આ ટ્રેક્ટરમાં સીધે સીધું ઉપડે જાય, જો આ હાઇડ્રોલિક સિસ્ટમ છે ચારે, એટલે ટ્રેક્ટરમાં સીધે સીધું ઊંચું ઉપડે જાય ને નો ઘોડી રાખવી પડે કે નહીં કઈ. ને આ જો અટાણે આ ઓપનરોના કામ ચાલુ જ છે. બહુ સુપર છે બધી ક્વોલિટી ઓપનરની. આ બધા જો આ ઓપનર છે ને, આ બહુ સારું ઓપનર છે, પણ અમારે ટ્રેક્ટરમાં ઉપડે એવું હતું ને એવું લેવાનું હતું એટલે આ ન લીધું. બાકી આ ઓપનરની જે ક્વોલિટી છે એને જે ચોખ્ખું કાઢે, જો આ એક બે ત્રણ ને ચાર, આ ચાર સાણા વાળું જે ઓપનર છે ને બહુ સારું ઓપનર છે. ને અમે ઓલું લીધું એ ચાર સાણા વાળું જ છે, એનો સાણો જરાક ઝીણકો છે, પણ એમાંય કાઢવામાં કઈ ફેર નથી પડે. આની સિસ્ટમ બહુ સારી છે, કાંધાની સિસ્ટમ અને કટરની સિસ્ટમ એ બહુ સારી છે ઉપર. ને જો આ થ્રેસર પડ્યા આ બધા, આ બાજુ બધા ઓપનર પડ્યા, બહુ જાજી ક્વોલિટી છે આ, જી જોતું હોય એવું જડે. અમે જા હું આ જો એ તો હું કેતા ભૂલે ગયો, જા ફૂકણી વાળું લીધું, વાહે ફૂકણી લાગે જાય એવું લીધું. ને બધી જગ્યાએ અમે તો જોયા, જયંતના જોયા, ગીતાના જોયા, પછી યોગીના જોયા. યોગીના બધા બહુ વખાણતા હતા, પણ યોગીમાં તો બહુ તો ન મજા આવી. આ ફાઇનલ કર્યું અમે પછી ગીતાનું.
સીતારામ બધાય દાયરાની.
હાલો,
તો અમે આ ઓપનર આવે ને
હા એ રોજ આવવા દ્યો, પછી આ જમ જમણી બાજુ કઈ નહીં અડે, તમે જમણી બાજુ જોવો, હું હાથ ઊંચો કરા.
ત્યાં બેઠા. એ ભાઈ માર્ગ ને દીઠો ઊભો હતો વાહ ભોજ, ખબર નથી આ વાડી હે ઈ.
એ ખબર પડે. એક જ છે અમારું તો, એક જ છે.
આ કેણી ઉપાડ નાખ્યો ગલગોટો?
કાલે જોઈ ઓલું કરતો હતો.
જય ઉપાડતો નતો, ખાલી રમતો હતો.
તો બીજું કોઈ ન આઈને તો બધું જ ઉપાડે નાખે તો એ લાગે કે નહીં થાય ને.
કઈ નહીં થાય, ઉલારી સડે જાય.
એક ઓપનર હોય તો બીજે કાંખે મૂકવા જવાનું ને એક આ આવવાનું.
દેવરિયાનું કે ભારવાડાનું કઈ કેતો હતો એ ભાઈ.
હા, અમે ઓપનરના સ્વાગતમાં
ભાઈ વાડી નો દીકરો ને તે પ્રતાપાઈ નો નીકળ્યો તો હું એની વહી આવી વાહે.
વાડીને રીસુ રિવર્સમાં આવવા દે, આગમ નડે હું તો ઠાઠો તો ઝાડવામાં. જો આવે ગો ઓપનર, વા ઉતરી હે ઉપડ જડે જાય હે, અંદર નહીં આવે.
હાલે
હાલ એને હાલ માર ભેગા.
હા, જઈને ઓપનર ઓપનર કરતો હતો ને, ઓપનર નવું ઓપનર નવું ઓપનર. હાલ દેખાડીએ, હાલ હાલ.
वो तो अपने मेरे पास था ही नहीं।
થાય નહીં ને.
वीजा वीजा तो वीजा तो ही खुद का ही गया।
હા.
अब मैं इसको बिल्कुल भी मैं इसको मैं इसको लेना नहीं चाहता है। अब मैं इसको मैं बिल्कुल भी प्यार नहीं करना चाहता।
અચ્છા, હાલ જોવું ને બાર.
हाँ चलो
ચલો ધીરે ધીરે ચલો.
बताता है।
હા, બધા તો આજે ને ભાઈ, આજે તમે જાજા માણસો જો હે.
ये के
હા જયું, હાલો બોલો.
वही मेला नया ही अपने ले, ये तो मेला तो ही फेवरेट है। इधर आ मेले, इधर आ इधर आ इधर आ। ये है कि मेले से भी ज्यादा है।
હા
आज ये तो मेला है।
આ જય નો ઓપનર હે ભાઈ.
ये अंदर से कुछ है ऐसा दिखता है।
हाँ, अंदर से कुछ ऐसा दिखता है। ये जय का ओपनर है भाई, हमने जय के लिए लिया है।
हाँ ये तो मेला है।
हाँ हाँ
आज ये तो मेले ही साथ ही सोएगा।
સો એક
ઈ ટાયું માથે.
હાલો, એવું એવું જરાક કેદા હો જયું કાંથી લીધું ને બધું હે ને.
હા, તો જો ઓપનર એને ને આ એની જગ્યાએ આવે ગયો.
આવે ગો પૂગે આવ્યું.
હા, એવો ઓપનર ક્યાંથી લીધું, કઈ કંપનીનું હે ને કેટલાનું લીધું ના ઈ તમને આ પૂરી માહિતી
हटा हटा
આપ હા જોઈ જો આપવા દે તો.
હા હા આપવા દે હે.
જો ગીતાનું લીધું, અમે ગાતાના ફેરવા તે બધે ફેર્યા લીધું, બધાય કંપનીઓના બધાય ત્યાં જેટલા કારખાના હે ને જસદણ બધાય કારખાનામાં ગાતા. એમાં હમણે સારું આ એક લાગ્યું ને એક જયંતનું લાગ્યું, બે સારા લાગ્યા. અને એમાંથી પછી આ સારું લાગ્યું અમારે, આમાં થોડાક ફીચર થોડાક ઠાવકા હતા.
એક મિનિટ જ્યારે જાય.
ए पापा इधर
તો જસદણ બધે જોયું, પછી આ થોડુંક વધારે મગજમાં ઉતર્યું કે કે આમાં હે ને કાંધાની સુવિધા ઠાવકી છે. આપણે કાંધું હાવ ચોખ્ખું કરવું હોય કે ઓછું કાંધું કરવું હોય, ઓછું નીકળે એનું સેટિંગ કરવું હોય, એ બધું આમાં છે. ને બીજી મેન વસ્તુ એ છે કે આ ટ્રેક્ટરમાં સીધું ઉપડે જાય. જો આ ટ્રેક્ટરમાં જટાણે જોડાવેલ જ છે, આમાં ઘોડીની કે કંઈ જરૂર ન પડે, એટલે આણે ઉપાડે ને ગમે ત્યાં મૂકવું હોય ને ત્યાં મુકાઈ જાય, હરખું થઈને આખું બધું સંભાળવું ન પડે. અને મશીન એવામાં અમારે આમાં રાખવું ને ઝીણકા ટ્રેક્ટરને આમાં જો પોપલર આપેલ છે, ઝીણકા ટ્રેક્ટરનું પોપલર લગાડે અને ઝીણકા ટ્રેક્ટરમાં ચાલુ કરી દેવાનું, જ્યાં મૂકવું હોય ને ત્યાં મૂકે.
मैं गिर गया।
હેરવવું ફેરવવું હાવ હેલું ને થોડીક સુવિધા સારી છે. આ બોખી છે એ જબરી બોખી છે, હવા ત્રણની બોખી છે ને અંદર પાંચ ખપાર્યું છે ને બહુ સારું વખાણતા હતા બધાય, ઝીણા ઝીણા રિવ્યુ લીધા એના, એટલે વખાણતા હતા. પછી અમે આ લીધું ને આ આવ્યું એક લાખ ને બે હજારનું આવ્યું. આમાં અઢાર ગેજનું પતરું નખાવવું હોય તો એ નાખાય નાખે હગો, આઠ દસ હજાર રૂપિયા વધારે એમાં થાય, પણ એ પછી આ ટ્રેક્ટરથી ન ઉપડે. વીસ ગેજનું પતરું હોય ને, આખું ઓપનર વીસ ગેજનું હોય, ઉપરની બોઘી છે ને એ અઢાર ગેજની બનાવેલી હોય. પછી આમાં વાહે એક ફૂકણી છે, એ ફૂકણી હજે ફિટ જ કરી, એ એક લાખ ને બે હજારમાં એ ફૂકણી આવે ગઈ.
तुम कैसे उड़ सकते हो?
ઠીક
मैं लटक गया फिर से एक बार लटक।
અને ફૂકણી ન લેવી હોય તો નેવું હજારમાં આવે.
ઠીક.
ને બધું ત્યાંથી જ સેટિંગ જ કરે ને આપે. એ પૂછેલી આપણી કયા ટ્રેક્ટરમાં હાંકવાનું છે, એ ઝીણકામાં હાંકવું હોય તો ઝીણકા પ્રમાણે રિવોલ્યુશન સેટ કરીને દે, મોટામાં હાંકવું હોય તો મોટા પ્રમાણે રિવોલ્યુશન સેટ કરીને આપે. ને ધાર દેવાનો સારણો ભેગો આવે. બાકીની એની હુપડીઓ જો આ રહી, જો મેન માંડવી આથી નીકળે ને ધૂળ ને બીબડીની બધે બી ને ફાટેગલ હોય ને અમુક એ ત્યાંથી નીકળે. એ તો કહેતો હતો કે બી તો તમારે કે એકય નીકળીએ જ નહીં માંડવીમાં.
ओ ए भाई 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 इधर से भी बीपी निकलता है और इधर से भी निकलता है,
એ છતાંય જો નીકળે તો અંદર ઓપ્શન હે. હા હા,
હા.
दोनों में से एक के बराबर में निकलता है।
પાંચ ફૂટનો સારણો હે, આમાં છ ફૂટના સારણાનો ઓપ્શન આવે. અને એ મશીનવાળું ઓપનર કરવું હોય ને તો એ છ ફૂટના સારણાવાળું લેવાય. તો એ મશીનવાળું કે એ આનાથી મોટું આવે જરાક, એ
હમ.
पैदल में पैदल में
ટ્રેક્ટરમાં ઉપડે પણ પછી હિલોરા બહુ મારે ટ્રેક્ટર, એટલે એ ટ્રેક્ટરમાં ઉપડવાનો ઓપ્શન નથી આપતા એ લોકો.
ને જોઈએ હવે ત્યાં માંડવી પાકે ને કાઢી એટલે તમને ખબર પડી જાય કેવું રિવ્યુ છે. અમે ત્યાં હમણાં તો ઠાવકી લાગી, ટેકનોલોજીમાં ઘણા સુધારા છે જૂના ઓપનર કરતા, એટલે અમે લીધું.
Spider, Spiderman, Spiderman, Spider.
નકરો વીડિયો.
अरे इधर नहीं, अरे तो मेरा अपना ले भाई। पूरे दिन के बाद रात हो गई थी भाई, रात को हम शूट नहीं कर पाए थे। आज तुम्हारे पास है सरप्राइज।
યસ.
ये आज ये तो मेरा है, ये ओपनर। आज ये मैं तो ये कल खरीदा था और ये भी ओपनर है ना, होता ही इसका स्टैंड ही टूट गया है। अरे भाई क्या है?